હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું બટેટા વટાણાની ક્ટલેશ. તો એના માટે બટેટાનું ઝીણું ખમણ કરી અને ધોઈ લીધું છે અને એકદમ પાણી કાઢી લીધું છે. હવે એની અંદર આપણે વટાણા નાખશું. આ વટાણાને મિક્સચરમાં ક્રશ કરી લીધા છે. એની અંદર કોથમરી, મરચાં, આદું આ બધું નાખી અને પછી જ ક્રશ કરેલું છે. એટલે આ બટેટાનું ખમણ પણ કાચું જ છે અને આ બધું વસ્તુ અત્યારે કાચી જ છે. એની અંદર નાખશું થોડાક પૌવા. આ છે ચણાનો લોટ. તો ચણાનો લોટ શેકી લીધો છે સેજ બે મિનિટ જેવો, એટલે સેજ સુગંધ આવે લોટમાંથી એટલો શેકી લેવાનો. હવે એ પણ આપણે આની અંદર નાખી દઈશું એક વાટકી જેટલો લોટ પણ નાખી દીધો છે. હવે આની અંદર મસાલા કરશું. મીઠું, ધાણા જીરું, હળદર આ બધું નાખી દીધું છે. ગરમ મસાલો, ચીલી ફ્લેક્સ, વરિયાળી અને તલ આટલું પણ નાખી દીધું છે. હવે આ બધું મિક્સ કરી લેશું. આ બધું એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના ગોળા વાળશું. આ રીતે આના બધા ગોળા વાળી અને આવી ખસખસમાં અથવા તલમાં અથવા તો આપણે ટોસનો ભૂકો હોય તો એમાં બોરીને આ રીતે મૂકી દેવાની. બધી ક્ટલેશ આપણે આ રીતે તળી લેશું. તો આ રીતે આપણે બધી ક્ટલેશ કરી લીધી છે. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આપણી આ ક્ટલેશ એકદમ રેડી છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.